જિલ્લા પંચાયતમાં ટોટલ ચોર્યાસી લાખ, પ્લમ્બિંગ કામ, વોટરપ્રૂફ, પછી એસી, પછી સોલાર પેનલ, પેવર બ્લોક અને સાફ સફાઈ, રિપેરિંગ, આ બધાના ખર્ચમાં ચોર્યાસી લાખનું થયો છે. આખું ક્લિયર જ છે ભાઈ, આખે આખું કમ્પ્લીટ. એકો એક રૂપિયો કેટલા ક્યાં રૂપિયો વપરાણો પ્લમ્બિંગમાં, પછી સાફ સફાઈમાં, પછી પેવર બ્લોકમાં, આખે આખે આખો લીથો તૈયાર કરેલો છે કે કેટલા ક્યાં રૂપિયા વપરાણા.
સામાન્ય રીતે આપણે જિલ્લા પંચાયતનું બિલ્ડિંગ છે ને, એક તમને હું બહુ માહિતી સારી આપું કે આપણી પાસે બિલ્ડિંગ તો જે ડિમોલેશન કરવાનું તો આપણી પાસે વ્યવસ્થા નહોતી. ત્યાર પછી આપણને આ બિલ્ડિંગ માટે આપણે સરકારમાં દરખાસ્તો કરી, કલેક્ટર પાસે માથાકૂટ કરી અને આપણને એક વખત હા પાડી, પછી પાછું લીગલી આપણને આપ્યું નહીં, સાફ સફાઈ કરીને આપણે મૂકી દેવું પડ્યું. ત્યાર પછી પાછો લાંબા સમય પછી આપણને એણે મંજૂરી આપી કે આ બિલ્ડિંગ તમને વાપરવામાં આપી છે. એટલે બે વખત તો સાફ સફાઈ જે કરવી પડી હતી, જર્જરિત જ હતું બિલ્ડિંગ. લાંબો સમય એમ કે બહુ લાંબો સમય પડતર નહોતું, પણ ખરેખર જર્જરિત બિલ્ડિંગ હતું. ખર્ચો થયો જ છે, ખર્ચો નથી થયો એવું નથી. તમારે તમે જે કહી શકો છો, વિરોધ પક્ષના આક્ષેપ પણ કરી શકે, એનું ખોટું નથી. વિરોધ પક્ષ છે તેને એનું કામ કરવું જોઈએ. પત્રકારિત્વ છે એને તટસ્થ રહેવું જોઈએ. તટસ્થ રીતે જે તમારું હોય તે ખોટું હોય તો ખોટું તમારે સાબિત કરીને બજારમાં લઈ આવવું જોઈએ, એની ના નથી પડતા. બિલ જો એક વસ્તુ સાંભળો, બિલ અમે બાવીસ લાખ રૂપિયા ચૂકવા છે. અમે બાવીસ બાવીસ લાખ રૂપિયા જે ચૂકવા છે ને, જે ચોરાસી લાખમાંથી સાસઠ લાખ રૂપિયા ચૂકવવાના થાય છે ને ચૂકવવા પત્રો, એમાંથી બાવીસ લાખ રૂપિયા જે અમે ચૂકવા છે એ અમે જે કારોબારી જે માની લ્યો કે સ્વભંડોળની રકમ દરેક ડિપાર્ટમેન્ટને કોઈને બે કરોડ, કોઈને પચાસ લાખ, કોઈને ચાલીસ લાખ અમે આપતા હોય, મેન્ટેનન્સ માટેની ગ્રાન્ટ આપતા હોય, એમાંથી એણે બાવીસ લાખ રૂપિયા વધતા હતા એ ચૂકવા છે. બાકીની સરકારની અંદર દરખાસ્ત કરેલી છે, બાકીના સાસઠ લાખ રૂપિયા સરકારમાં તમે માગ્યા છે સ્થળાંતરના. જો અમને આપે તો ભલે, નહીં આપે તો અમારે સ્વભંડોળમાંથી જ ચૂકવવા પડશે અને બીજા પૈસા ચૂકવા નથી. તમારા જે જે અમને આ વિરોધ પક્ષે આક્ષેપ કર્યો છે એના માટે સંપૂર્ણ રીતે જે અમે તપાસ એ કરાવવાના છે કે આ ખરેખર ખર્ચો સાચો થયો છે, ખોટો થયો છે, એને તટસ્થ રીતે અમે તપાસ કરાવવાના છે. તમે જાગૃત કર્યું ને એ વાત બહુ સારી વાત છે, એના માટે અમે તટસ્થ રીતે તપાસ કરાવશું, એ તમને ખાતરી આપીએ છીએ કે જે કાંઈ ખોટું હોય છે તેની તપાસ કરાવશું જ. જે કામ ચાલુ હોય, ચાલુ કામે અમુક પૈસા તો આપવા પડે કે ન આપવા પડે, એટલે જે આપણે સ્વભંડોળમાં પૈસા આપેલા હોય એમાંથી એણે બાવીસ લાખ રૂપિયા ચૂકવા.